ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતીની ઉજવણીના ભાગરૂપે પૂર્વ સંધ્યાએ બોટાદ જૈન સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું. આ બાઇક રેલીમાં જૈન સમાજના આશરે ચારસો જેટલા યુવક યુવતીઓ જોડાયા. બોટાદ ખાતે ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતીની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવનાર છે, ત્યારે તેની પૂર્વ સંધ્યાએ એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીનો મુખ્ય ઉદ્દેશ છે અહિંસા પરમો ધર્મ, જે ભગવાન મહાવીર સ્વામીએ આપેલ સૂત્ર છે. તે સૂત્ર અને અનુસરીને ભગવાન મહાવીર સ્વામીનો સંદેશો લોકો સુધી પહોંચાડવા માટે બોટાદ ખાતે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બાઇક રેલીમાં આશરે ચારસો જેટલા બાઇકો લઈને યુવક યુવતીઓ જોડાયા હતા. આ બાઇક રેલી બોટાદ ખાતે મોટીવાડી વિસ્તારથી શરૂ કરવામાં આવી હતી, જ્યાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. બાઇક રેલી મોટીવાડી વિસ્તારથી શરૂ કરી હવેલી ચોક, ગિરિરાજ સોસાયટી, પંજવાણી કાંટા, સહકારનગર સોસાયટી, દીનદયાળ ચોક, જ્યોતિગ્રામ સર્કલ થઈને પરા વિસ્તારમાં આવેલ ભગવાન મહાવીર સ્વામીના દેરાસરે સમાપ્ત કરવામાં આવેલ હતી અને ત્યાં ભગવાન મહાવીર સ્વામીની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતીની ઉજવણીની પૂર્વ સંધ્યાના આયોજનમાં બોટાદના તમામ જૈન ભાઈઓ બહેનો જોડાયા હતા. Rajesh Shah, R news, Botad.
આજ બોટાદ નગરના આંગણે એક સુંદર મજાનું આયોજન. આવતીકાલે સવારે જ્યારે પરમાત્મા મહાવીરનો જન્મ કલ્યાણકનો એક ઐતિહાસિક ભવ્યાતિભવ્ય જાજરમાન વરઘોડો બોટાદ નગરના આંગણે નીકળવા જઈ રહ્યો છે, એના પહેલાં આજની સંધ્યાએ શાસન ગૌરવ બાઇક રેલીનું એક આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે સમસ્ત જગતમાં હિંસાનો માહોલ, યુદ્ધ યુદ્ધનો માહોલ તમને જોવા મળે છે, ત્યારે આ હિંસાની સામે અહિંસાનો સંદેશો જેમને આપ્યો એવા મહાવીર સ્વામી પરમાત્માના જન્મ કલ્યાણક પહેલાં એમનો સંદેશો જનમાનસ સુધી પહોંચે, લોકો સુધી પહોંચે અને એક મહાવીરમય ભક્તિમય માહોલ આખા શહેરમાં, નગરમાં બને એ હેતુથી એક ભવ્ય બાઇક રેલીનું આજ આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ સુંદર મજાનો પ્રતિસાદ, લોકોનો રિસ્પોન્સ પ્રાપ્ત થયો અને બહુ મોટી સંખ્યામાં જૈનો આ કાર્યક્રમમાં જોડાયા છે.
લોકોને અહિંસા વિશે આપ શું સંદેશો આપશો? ભગવાન મહાવીરે જે અહિંસાનો સંદેશો ફેલાવેલો છે એ વિશે શું કહેશો?
પરમાત્મા મહાવીરનો સૌથી મુખ્ય સંદેશો કોઈ હોય તો એ છે અહિંસા પરમો ધર્મ. આજે એકબીજાની સામે યુદ્ધની જે સ્થિતિ સર્જાઈ છે, હિંસાથી ક્યારેય કોઈનું ભલું નથી થયું, હિંસાથી ક્યારેય કોઈ દેશ ઉપર નથી આવ્યો. આ વર્તમાનને વર્ધમાનની આવશ્યકતા છે. વર્ધમાન કહેતા મહાવીર સ્વામીએ જે સિદ્ધાંતો બતાવ્યા એ સિદ્ધાંત ઉપર ચાલીને જ આ દેશ પ્રગતિ કરી શકે છે, દુનિયા આગળ વધી શકે છે, એક ભાઈચારાનો માહોલ નિર્માણ કરી શકશે. એના માટે ચાલવું પડે પરમાત્મા મહાવીરના અહિંસાના સિદ્ધાંત ઉપર.
બોટાદ શહેરમાં રાજમાર્ગો ઉપર રેલી ફરવાની છે, કઈ કઈ જગ્યા ઉપર જશે અને ક્યાં સમાપન થશે?
મોટીવાડી જૈન દેરાસરથી આ રેલીનું આયોજન શુભારંભ થયું છે. ત્યારબાદ હવેલી ચોક, ગિરિરાજ જૈન દેરાસર, પંજવાની કાંટા, ત્યારબાદ ગોકુલ અને ત્યાંથી લઈને Vivekanand society, Sahakarnagar society, tower road, Parana દેરાસર, દીનદયાલ ચોક, ભાવનગર સર્કલ આદિ તમામ રાજમાર્ગો ઉપર આ રેલી પસાર થશે.